સિંહનો ભય. ઘણા સમય પહેલા એક જંગલમાં ભયંકર સિંહ રહેતો હતો. તેની દહાડથી બધા પ્રાણીઓ ડરી જતા. દરરોજ એ અનેક પ્રાણીઓને મારી નાખતો હતો. પ્રાણીઓનો નિર્ણય. એક દિવસ બધા પ્રાણીઓ ભેગા થયા. તેઓએ નક્કી કર્યું કે દરરોજ એક પ્રાણી પોતાની મરજીથી સિંહ પાસે જશે, જેથી બાકી બધા સુરક્ષિત રહે. શિયાળનું મોડું પહોંચવું. એક દિવસ પાળી શિયાળની આવી. શિયાળ ચતુર હતો. એ ધીમે ધીમે આવ્યો અને મોડું થયું. સિંહ ગુસ્સે ભરાયો. કૂવાના પ્રતિબિંબમાં સિંહ. શિયાળે કહ્યું, "મહારાજ, રસ્તામાં બીજો સિંહ મળ્યો." સિંહ શિયાળ સાથે કૂવા પાસે ગયો. પાણીમાં પોતાનું પ્રતિબિંબ જોઈને એને બીજો સિંહ લાગ્યો. સિંહનો અંત અને સંદેશ. ગુસ્સામાં સિંહ કૂવામાં કૂદી પડ્યો અને ડૂબી ગયો. આમ ચતુર શિયાળે જંગલને બચાવ્યું. સંદેશ એ છે કે બુદ્ધિ હંમેશા બળ કરતાં મોટી છે.